લાગવાની ઘટના બની છે. વહેલી સવારથી જ જે કરિયાણાનું ગોડાઉન છે તેમાં આગ લાગી છે, તેના કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા છે. મહત્ત્વની વાત એ છે કે વહેલી સવારે જ આગ લાગતા પાંથાવાડા ગામના જે લોકો છે તે મોટી સંખ્યામાં ત્યાં ઉમટી પડ્યા હતા. મહત્ત્વની વાત એ છે કે પાંથાવાડાના ટેન્કરો લાવી અને પાણી નો મારો ચલાવવામાં આવ્યો હતો, પરંતુ ગોટાના જે ધુમાડાઓ છે તે વધી રહ્યા છે, પરંતુ શાંત લેવા નામ લેતા. મહત્ત્વની વાત એ છે કે સૌથી મહત્ત્વના સમાચાર છે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના પાંથાવાડાથી અમે આપના સુધી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. તે આ દ્રશ્ય છે તે પાંથાવાડાના એક કરિયાણાની દુકાન છે, તેના ગોડાઉનમાં આગ લાગી છે. સૌથી મહત્ત્વના અપડેટ છે, આ સૌથી મોટા સમાચાર છે. આગ લાગવાની ઘટના બની છે, તેના કારણે કરિયાણા જે દુકાનદાર છે તેને લાખોનું નુકસાન થવા પામ્યું છે. સૌથી મહત્ત્વની વાત એ કહી શકાય છે કે વહેલી સવારથી જ આ ધુમાડોના ગોટે ગોટા નીકળતા આજે લોકો છે તે મોટી સંખ્યામાં જોવા ઉમટી પડ્યા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યાં ધુમાડા છે તે કારણ કે જે નીચે આવેલી દુકાન છે એની અંદર આ ધુમાડાના ગોટા જોવા મળ્યા છે, તેના કારણે જે લોકો છે તે વહેલી સવારથી અહીંયા જોવા ઉમટી પડ્યા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અગાઉ પણ અહીંયા જે આવેલા બહારના શોપિંગ સેન્ટરમાં જે દુકાન આવેલી હતી તેમાં પણ આગ લાગવાની ઘટના બની હતી. તેના કારણે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, તેના કારણે નુકસાન થયું હતું. આજે ફરીથી આગ લાગવાની ઘટના બની છે. પાંથાવાડામાં વારંવાર આગ લાગવાની ઘટનાઓ જે છે બની રહી છે, કારણ કે પાંથાવાડા જે છે તે દાંતીવાડા તાલુકાનો સૌથી મોટું પાંથાવાડા શહેર છે. તેના કારણે આસપાસ 50થી વધુ ગામના લોકો અહીંયા ખરીદી અર્થે આવતા હોય છે. વેપારીનું મહત્ત્વ કહી શકાય છે કે મુખ્ય મથક પાંથાવાડા છે, તેના કારણે લોકો પણ અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. તેના કારણે અત્યારે પાંથાવાડા વિકસિત થઈ રહ્યું છે, પરંતુ આ વિસ્તારની અંદર ફાયર ફાઇટરની પણ સુવિધા નથી. સરકારે આ બાબતે તાત્કાલિક અહીંયા ફાયર સેફ્ટી, ફાયર ફાઇટર પણ સેવા ઉપલબ્ધ કરાવે તેવી પણ લોકોની માગ છે. તેના કારણે આ જે આગ છે તે કાબૂમાં લઈ શકાય છે, પરંતુ એટલી મોટી ગ્રામ પંચાયત હોવા છતાં પરંતુ અહીંયા સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. તો આ જે છે તે હજી પણ પાણીને બે ટેન્કો દ્વારા પાણી છાંટવામાં આવ્યું હતું, પરંતુ હજી પણ આ ધુમાડા છે તેનું નામ બંધ લેવાનું થતું નથી. એ ધુમાડા છે હજુ પણ સાંજે 1 કલાકથી સતંદર અહીંયા આગ લાગવાની ઘટના બની છે. તેના કારણે આ જે ગોડાઉન છે તેની અંદર હજુ પણ આગ નીકળવાનું શાંત થઈ રહ્યું નથી.
Ready, ready.
કંચા બંચા અંદર વહેલા આવી જવા દો.
એટલે હોભળ્યું તો મેં હેડો ઓટો મારી.
આયા અંદર નોર્મલ હતી. 10 મિનિટમાં ખાલી પત્ર ખોલતા ખોલતા ફૂલ બધી ગયું.
હા,
આ ખોલી એટલે ને હવા બહાર આવી.
આ ખોલ્યું ને એટલે હવા બહાર આવીએ ને તો અઠે ઊભું નતું રહેવાતું, અઠે ને અઠે તો કોઈ જગ્યાએ.
એવું
હા,
ખોલ્યું એટલે થોડો હવા બહાર આવી છે.
તો. તો પત્ર છે એના ડાયરેક્ટ કનેક્શન?
પત્ર એટલે નેટ ખોલીએ યાર.
ના ના, પત્ર કનેક્શન ડાયરેક્ટ ને?
કેમ? હા ને સીડી હે ને,
નીચેથી ઉપર સીડી છે ને,
હા, તો આ સીડીના જગ્યામાં ભરેલું હોય?
સીડી એટલે બહાર આવે. ના, અંદર ગોડાઉન હે, સીડીથી
હા
આ આખું ગોડાઉન આ નીચે વાળું આ દુકાન હે ને,
અંદર ઉતર્યા.
હા,
એના નીચે આખું ગોડાઉન ને, હાથ દુકાનનો.
પોત દુકાનનો ગોડાઉન હે.
આટલા સુધીનું હોય કે દુકાનની પાછળ તો દુકાન તો હે રહી, અને પાછળ હે ભરે
હા, એટલું મોટું ગોડાઉન હે, અંદર ગોડાઉન હે.
પોયરામ જમીનમાં
હા, એકદમ આ દુકાને નીચે ભોળામાં ભોયરું હે, સાત દુકાન એ અહીંયાથી મળીને છેક ત્યાં સુધી એટલું મોટું ભોયરું હે.
એવું એમ? બરોબર. એટલે પોયરામ આગ લાગી એટલે તો આગ ઓલી ઇલેક્ટ્રિક શોર્ટ છો ને?
હા, કઈ બી. હા, ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ છે
હમ હમ
એટલે ભોયરામાં આગ લાગી. બહાર તો લાગી હોત તો આજુબાજુ દુકાનને નુકસાન કરી દોત.
હમ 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 હમ
હા, ઇલેક્ટ્રોનિક હે, આ કરિયાણા પછી
હા એમ.
આ પતરા ખોલ્યા એના હિસાબે આ ધોળો બહાર આવી ગયો.
હમ તો પોણી તો અંદર થાય જ નહીં ને?
પાણી ત્રણ ટંકર નમે અમે.
હા, તો આખે આવું ભરાઈ જાય.
અમુક વસ્તુ એવી હોય તો દાજ્યા કરે ને.
હમ.
હવે નહીં આવતું. હા હા, એટલે આ દુકાન નહીં ખોલી લાગે.
તારા ભોયરામ ગોડાઉન બનાવેલું હે?
હા, આ અહીંયાથી મળી છે ત્યાં સુધી આખું ભયરું આ દુકાનનું.
બરોબર. ભોયરું હોય જમીનમાં એટલે ભોયરામાં આગ લાગી.
હા, આઠ દુકાનનું ભયરું હોય ને.
બરોબર. દેવડા પકડજે, એમણે પકડજે ને ખાલી હું થોડો ફોર્મમાં બતાવું પડે ને બહાર ને તેમ
ઓકે ઓકે ભાઈ.
મરવાનું નહીં બે હતા.
ગુંગળાઈ મરી જાય અંદર જાય તો.
હા, એ જ વાત એમ.
આપણે દાંતીવાડા કે પોતાનું એકાદું ફાયર હોવું જોઈએ.
એ જ ને, એ જ.
માસ્ટર હે ને? હા, જો જાણે. ઓહો, હા, થોડો થોડો વધે ને.
હા, આ તો કેમ ઓલો પેક એટલે તો બહુ વધવાનું ને.
હા, એ કે એટલે.
ગોડાઉનો પણ એને મતલબ જગ્યા તો હોવી જ જોઈએ બે જગ્યાએ ખોલવા માટે ભવિષ્ય.
હા, બે અલગ એક્સ્ટ્રા એક્સ્ટ્રા જગ્યા હોવી જોઈએ.
હા, એમ.
કોણ એનું ભાઈ?
દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ખાતે વહેલી સવારથી જ ગોડાઉનમાં આગ લાગી છે. એ મહત્વની વાત એ છે કે ગોડાઉન લાગતા વહેલી સવારથી આ ધુમાડા નીકળી રહ્યા છે. હજી સુધી કારણ બનશે, કારણ કે આગ કઈ રીતે લાગવામાં આવી છે તેની તપાસ બાદ જ ખબર પડશે કે આગ લાગી છે તે કઈ રીતે આગ લાગી છે, શોર્ટ સર્કિટ છે કે અન્ય કોઈ કારણ છે. આગ લાગવાની કઈ ઘટના છે તે હજી સુધી સામે નથી આવી. એની જ્યારે પાણીનો હજુ ફાયર ફાઇટર આવે અને જો પાણીનો મારો વધુ ચલાવવામાં આવે અને આગ જો કાબુ કરવામાં આવે તો માહિતી મળી શકે છે કે કઈ રીતે આગ લાગવાની આ ઘટના વારંવાર પાંથાવાડા વિસ્તારમાં બને છે. કારણ કે આગ લાગવાની ઘટના બને છે, શહેર મોટું છે, પાંથાવાડામાં 10,000થી વધુ વસ્તુ ધરાવતું આ ગામ છે. એમાં અત્યારે ઘણી બધી આસપાસના વેપારીઓ રહે છે મોટી સંખ્યામાં. આજુબાજુ ગામના લોકો અહીંયા વેપાર ધંધે આવે છે, તે પણ અહીંયા ગામમાં રહેતા હોય છે ને મોટી સંખ્યામાં લોકો પણ રહે છે, પરંતુ ફાયર ફાઇટરનો અભાવ છે આ પાંથાવાડામાં. આ બાબતે જો ફાયર ફાઇટર હોવું જરૂરી છે, કારણ કે અહીંયાથી ફાયર ફાઇટર છે તે ધાનેરા હોય છે. દાંતીવાડા તાલુકામાં એક પણ ફાઇટર નથી, તેના કારણે એ નુકસાન વેઠવું પડે છે. તો મહત્ત્વની વાત છે કે પાંથાવાડાથી ધાનેરા છે તે 30 કિલોમીટર દૂર પડે છે, ડીસા પણ દૂર પડે છે. તેના કારણે ફાયર પટાવે તે પણ મોડું આવતો ટાઈમ લાગે છે, 1થી 2 કલાક વીતી જાય છે અહીંયા. તેથી આગ પણ ઘણી વખત કાબૂમાં કરી શકાતી નથી. આ જે મોટું ગોડાઉન છે કરિયાણાનું, તેના લીધે જે જમીનમાં જે પોયરું છે તેમાં ગોડાઉન છે, તેના કારણે આ કાબૂમાં લઈ શકાય એમ અત્યારે નથી. પાણીનો 3થી વધુ ટેન્કરો પાણી ખાલી કરવામાં આવે છે, પરંતુ હજી સુધી આ જે ધુમાડા છે તે ગોટે ગોટા નીકળી રહ્યા છે. અને ખબર પડતા પાંથાવાડાના તમામ ગામના લોકો છે તે પણ અહીંયા જોવા ઉમટી પડ્યા છે. Thank you, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી અમે આપના સુધી અપડેટ આપીશું.